એના માટે આ એક ઉત્તમ ઉદાહરણ છે. એ ઊભી જો દેખાય,
એ હવે આ ઊભી લા.
એવી ગરીબ ગાય છે કે તમે જેમ લઈ જાઓ તેમ હાલી આવે છે. લાખીને એક વારનું તો એમ થઈ ગયું છે, કેમ કે હું વેરાન વગડો મૂકીને અહીંયા આવીને વસ્તુ લાગે ને, પણ જો ઓહો શિંગડા ચોપડે હો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું સબ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા રાપરની બાજુમાં જ નીલપર ગામ છે અને ત્યાં એક સોનટેકરી નામની સંસ્થા છે અને ત્યાંની ગૌશાળા એથી કરી છે અને ગૌશાળામાં લગભગ ગીર ગાયો છે. ત્યાં જઈને બતાવું તમને. અને આ ગૌશાળા આપણે એક એવી શીખ આપે છે કે ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે કચ્છની અંદર ગાયો ગીર ગાયો ન રહે અને આમ થાય તેમ થાય, એના માટે આ એક ઉત્તમ ઉદાહરણ છે. જો કે આમ શું પ્યોરિટી થોડી ઓછી છે ગાયોમાં, પણ અમુક અમુક ગાયો તો એ સારી છે અને રાખવાની વ્યવસ્થાની પણ ખૂબ સારી છે. આ બધી ગાયો જો. અને આપણી જે જમના છે, જાનકી છે, એની માં જે ઝેર હતી ને એ અહીંયાની હતી, આ ગૌશાળાની હતી. ઝેરની આમાં વાછડી બીજી કઈ છે?
ઝેરની વાસળી આ રહી.
આય
આ મોટી રહી, આ પામરી ઝેરની.
હા હા, એ આપણી જે જમના અને જાનકીને છે ને એની બેનું છે આમાં. અને
આ ઝેરનો જ વસ્તાર.
ઝેરની વાસળી આમ હોય મોટી મોટી એકાદી નહીં વિયાઈ ગયેલી વાસળી?
અહીંયા ગયેલી નથી, એ મોટી જ છે. ઝેર પોતે એ એની માં છે.
ઈ જે નહીં નહીં હું લઈ ગયા હતા એની વાસળી.
એની વાસળી આ એની જ વાસળી છે ને.
હા હા,
અને આ આખાની માં રહી ને એ તમે લઈ જાય એની જ માં છે.
હમ
ક્યાં ગઈ? ઓ રહી, ચીપ ચીપ.
આર્યા
આઈ પાછળ ઊભી. ચીપ ચીપ ચીપ. આગળ કડક કડક ઘડીએ. ચીપ ચીપ.
એ એમાં તીખી છે ને એવી જ.
તીખી જ વાત રે. ચીપ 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 ચીપ
એ જો અહીંયા આવતી નહીં. આ જો સામે આ ધોરી ગાયની પાછળ ને આ જો હવે દેખાણી. આપણી જે જમના છે, જાનકી છે ને એની બેન છે.
ચીપ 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 ચીપ.
ભલે તો હવે તમારે તો આડવાનું હશે ને, તમે આડી જાઓ અને અમે જઈએ આપણે પાંજરાપોર.
ઓહો, આડું જોશે ને હવે.
અને પાંજરાપોર એક ગાય નું Operation કરવાનું છે, મેં જે તમને કાલે વાત કરી હતી એ. તો ત્યાં તો લગભગ બાંધી જ રાખીએ છીએ, કારણ કે આપણા ટીમ મેમ્બર છે એક ગેરહાજર છે અત્યારે, એટલે જોઈએ ત્યાં જઈને કેમ કામ થયું છે કે નહીં. જો ન થયું હોય તો આપણે આપણી રીતે એને લઈ અને ઓપરેશન થિયેટરમાં લઈ જવી પડશે, એવું બધું કરવું પડશે. તો ચાલો જાય પાંજરાપોર અને ચેક કરીએ. તો આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા અને પાંજરાપોર આવી આવ્યા સીધા અહીંયા હોસ્પિટલની અંદર. અને જો કેમ પણ ગાય ઊભી છે ને વ્યવસ્થિત. હું શું કહેતો હતો કે આપણી ટીમનો એક મેમ્બર છે ને, એટલે હવે આજ તો વીમા જેવું છે, પણ ગાય પહોંચી ગયો. વાહ મળદ વાહ, એ ઊભી જો દેખાય
એ હવે આ ઊભી લા.
તો પછી વાહ મળદ વાહ. મને ના ખબર હોય, અહીંયા સુધી વિશ્વાસ, અહીંયા સુધી વિશ્વાસ હતો કે ગાય નહીં પહોંચે એટલે નહીં જ પહોંચે.
આ હે ને આ માણસ, આ માણસ છે, એની પર કોઈ પ્રકારનો ભરોસો કરવો નહીં. હાલો હાલો, લ્યો હવે ઝપાટો કરો. ગાય પાસે આપણે પહોંચી આવ્યા હતા અને ગાય પકડી લીધી છે. અને આ જે લેફ્ટ સાઈડનું શિંગડું છે ને, ડાબી બાજુનું, જો સેજ નમાવે છે, એ શિંગડાની અંદર એને કંબોડી છે. તો એને એકવાની બહાર લઈ જાય અને પછી આપણે એની કેસ હિસ્ટ્રીની વાત કરીએ, ક્યાંથી આવી છે, કઈ રીતે અહીંયા સુધી પહોંચી એ બધું. મિત્રો, ગાય છે ઓપરેશન થિયેટર સુધી એટલી સહેલાઈથી પહોંચી ગઈ હતી કે ન પૂછો વાત એની, કારણ કે ગાય છે એકદમ સોજી ગયો. એવી ગરીબ ગાય છે કે તમે જેમ લઈ જાઓ તેમ હાલી આવે છે. અને ધણિયાતી ગાય છે, તમે જાણો છો, ચાંદલો કરેલો છે. અને કાલે એક બેન અને એની દીકરી બે માણસ અહીંયા આવ્યા હતા. ગાય સાથે એને એટલો પ્રેમ હતો કે જે એ નનકી છોરી હતી ને, એ કે ગાય અહીંયા અમારે એક દિવસ જ રાખવી છે, અમારે ફટાફટ ઓપરેશન કરી અને લઈ જવું છે. અને તે ઓમ થોડાક રાપરથી દૂરના ગામેથી આવ્યા હતા, તો ત્યાં એવું હોય કે ત્યાં શું વ્યવસ્થા બધી ઓછી હોય, તો એને ઘણી ખબર ના હોય, તો ગામમાં એક બે વ્યક્તિ જાણતા હોય ને એની એ સલાહ લે. તો અત્યારે એવું છે કે કોઈ પણ માણસ સલાહ દે ને તો એવું કહે કે આનું ઓપરેશન થશે ને આમ થશે ને તેમ થશે ને આટલા દિવસ ધ્યાન રાખવું પડશે ને. પણ હવે હું તમને જણાવી દઉં કે આ જે કંબોડીનું કેન્સરનું ઓપરેશન થાય ને એમાં કોઈ પ્રકારની વધારાનું ધ્યાન રાખવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે દવાઓ જ એવી આવી ગઈ છે કે અત્યારે એનું ઓપરેશન કરશું, ઇન્જેક્શનને લગાવશું ને પછી જે ઉપર આપણે પોલ બાંધીએ ને એની ઉપર ફક્ત ટિંચર આયોડીને તમે નાખો ને 15 દિવસે ટાંકા તોડાવી નાખો તો એકદમ ઓકે થઈ જાય. હવે પછી આની કોઈ પણ સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવાની કોઈ જરૂર નથી હોતી, એટલા માટે કોઈ કાંઈ મૂંઝાવું નહીં. કારણ કે જે કાલે આના ધણી આવ્યા હતા એ તો ઘણા બધા ગભરાયેલા હતા કે તમે અહીંયા 10 દિવસ રાખો, 15 દિવસ આને રાખો અને પછી વ્યવસ્થિત થઈ જશે, પછી અમે લઈ જઈશું. તો મેં એને કીધું કે 10-15 દિવસ અહીંયા રાખવાની કોઈ જરૂર નથી, તમારે અહીંયા રાખવી હોય તો કોઈ અમને વાંધો નથી, પણ એવી કોઈ રાખવાની અહીંયા જરૂર નથી. તો એવી અમારે વાત થઈ કે અત્યારે ઓપરેશન થઈ જશે સાંજના અથવા કાલે એ કદાચ લઈ જશે. તો હવે જોઈએ છે લેવા આવે ન આવે તો 2 નંબરની વાત છે, પણ અત્યારે આપણે ગાયનું ઓપરેશન કરી નાખવાનું છે. ગાયને છે એ આ બાજુના સિંગમાં કંબોડી છે અને સિંગ એટલું નમ્યું નથી, પણ આ જો અહીંયા ખોયણામાં લોહી આવે દેખાય, એનાથી એની પરખ થઈ અને એને સેજ ઓમ શિંગડું વગાડો તો ખબર પડી જાય, પણ એ જે જાણતા હોય એને ખબર પડે, ઓમ બધાને ખબર ના પડે. ગાયને 100% કંબોડી છે, એટલે અત્યારે આપણે એનું ઓપરેશન કરવાનું છે. તો હાલો જિજ્ઞેશભાઈ લઈ જાવ એને અંદર. જો કેવી ગાય છે, હાવ હોજી હાલી આવે હો, હાવ એટલે હાવ. ગાય ઓપરેશન થિયેટરની અંદર પહોંચી ગઈ, ભગત ચાય પીએ, ઓપરેશનની તૈયારી થઈ ગઈ. તો હવે ચાલુ કરીએ ઓપરેશન. તો મિત્રો લગભગ દોઢેક કલાક જેવો સમય થયો અને ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. ગાય હજી બેભાન હાલતમાં છે અને મને એવું હતું કે ગાયનું સિંગ છે ને આમ ડગવા માંડ્યું હતું, એટલે મને એવું હતું કે જે ટ્યુમર આવે એ અંદર ઉતરી ગયા હશે અને ઓપરેશન ફેલ હતું. પણ ભગવાનની દયાથી ફક્ત 2-3 દિવસ છે વહેલું ઓપરેશન થઈ ગયું અને ટ્યુમર ક્યાં સુધી પહોંચી ગયા ખબર?
અહીંયા ચેક કરવા આ બધું છે ને, અત્યારે તો કીડીઓ આવી ગઈ છે, પણ આ રે ને એ ટ્યુમર છે અને એક બે ટ્યુમર આમ ઉપર હતા તો આપણે એ ત્યાંથી લઈ લીધા અને ગાયને એકદમ ફર્સ્ટ ક્લાસ રીતે અને સેફ ઓપરેશન થઈ ગયું છે. હવે એને કોઈ પ્રકારની તકલીફ નહીં પડે. થોડા દિવસની અંદર જ એને ટાંકા તોડવાનું થશે, એ બધું જોશું આગળ. અને હવે અહીંયા રહેશે કે નહીં એ આપણે જોવું પડશે, કારણ કે ગાય છે ધણિયાતી અને એ લોકો છે અહીંયાથી લઈ જવાના છે, પણ ક્યારે લેવા આવી કોઈ આપણે આઈડિયા નથી. અત્યારે તો ઓપરેશન થઈ ગયું અને થોડી વાર અહીંયા બેસે, થોડી વારની અંદર ભાનમાં આવી જાય અને અહીંયાથી ઊભી થઈને જાય માંદાવાળા વાડામાં, ત્યારે પછી નીણ ખાવાની પાણી પીવાની વ્યવસ્થા કરાવીએ. નહીં અત્યારે ભૂખી છે એ તો આમ રાખવી પડે એટલા માટે. બાકી એકદમ ઓકે રિપોર્ટ ઓપરેશન. અને હવે આપણે જઈશું માંદાવાળા વાડામાં, ત્યાં ચેક કરી લઈએ. આપણે માંદાવાળા વાડામાં ડ્રેસનું બધું કામ ઓકે કરી નાખ્યું છે અને હવે જવા નીકળ્યા છે ઘરે. બાકી ગાય હજી બેભાન હાલતમાં જ છે. અમુક પશુને શું ગેનની અસર ઘણી થઈ જાય કે ડોઝ સેમ હોય પણ અસર ઘણી થાય, એમ જ આની અસર ઘણી થઈ ગઈ છે, પણ આમ કોઈ ચિંતા જેવું છે નહીં, બેઠી છે એટલે. તો હવે અત્યારે જાય ઘરે અને બપોરના આવશું ત્યારે ચેક કરશું. તો આપણે પાંજરાપુરથી આપણી ગૌશાળા આવી ગયા અને ગૌશાળાએ કાલે સાંજે મોડેથી ગોવાત્રી આવી છે આટલી. અને આ વર્ષે ગોવાત્રીની સિઝન તો કાંઈ છે જ નહીં, સિઝન મતલબ વાવેતર હતું પણ આ વરસાદ લંબાણો ને એવું તેવું બધું થયું એના હિસાબે ઘણી બધી ગોવાત્રીનો પાક છે એ બગડી ગયો છે. અને છતાં થોડુંક આપણે આટલું સેટિંગ થયું છે ગોવાત્રીનું, અડધું ટોલું સાંજે આવ્યું છે. એમાંય ડાઠા વધારે છે ને જેવી તેવી ગોવાત્રી છે, પણ હંચોડી હતી જ નહીં, એનાથી આટલી આવી છે ગોવાત્રી. અને બાકી તો બધું એજીટી જે છે, તો હર્ષદને આપણે વાત કરશું, જો નીણ નાખવાની બાકી હશે તો બધું કામ કરીએ અહીંયા ઓકે. અને પછી જશું આપણે ઘરે જમવા માટે. આપણે આપણી ગૌશાળે નીણનું કામ ને બધું કરવાનું હતું એ કરીને આવી ગયા છે અહીંયા આપણે ઘરે. તો જો મહેશભાઈની ગોવાત્રી આવી ગઈ છે ને આ જો લાખી, વાહ સુખ વાહ. લાખીને એક વારનું તો એમ થઈ ગયું છે, કેમ કે હું વેરાન વગડો મૂકીને અહીંયા આવીને તો એને ક્યાં આવી ગયા, કોઈક બીજી ધરતીમાં આવી ગયા છે, એને અંદરો અંદર એવો વિચાર આવ્યો હશે. હવે જો શીતલબાઈ આવ્યા હો. તો લાખીની ગોવાત્રીમાં ચડતી હતી ને આપણે ગયા જમવા અને આપણે જમી લીધા ક્યાં, એ જમી લીધી. જો હવે તો શાંતિથી ઊભી છે અને શીતલ અહીંયા બેસી ગઈ. તો એ બંને તો અહીંયા હરસે ફરશે ને હવે આપણે જઈએ ફરી પાંજરાપુર. આપણે ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા અને પાંજરાપુર આવ્યા તો આ ગાય તો અહીંયા અહીંયા જ બેઠી છે, તો એને ઊભી કરીએ કારણ કે હવે ભાનમાં આવી ગઈ છે. અને બારે જો ચરાની આવક ચાલુ જ છે. આ જો પંજાબી ટોલી રાપરમાં એક જ છે આ, એ તો એનું કામ કરશે ને આપણે ગાય ઊભી કરીએ. હાલે હા બસ એમ. માખી તો જો આવી ગઈ હતી એટલી વારમાં, કેટલી બધી અંદર માખી લ્યો. હાલો તો આને ધીરે ધીરે લઈ જાય આપણે માંદાવાર વાડામાં, ત્યાં એને ખોર ને એવું બધું નાખીએ. ગાય અહીંયા વાડામાં આવી ગઈ છે ને અત્યારે આ ઝાર ખાશે અને થોડી વારની અંદર જ ખોર પલાળશે અને પલાળીને બધાને જ્યારે મૂકશે ને અંદર ત્યારે આને આપણે ખવડાવશું. બાકી અત્યારે અહીંયા આવી ગઈ, હવે ચરો ખાશે. અને આ માંદાવાળા ઢોર છે, બસ થોડી વારની અંદર અહીંયા આવશે એટલે બધા ભેગા રહેશે. અને બાકી આંધરીની તો છે જ અહીંયા અંદર. કેવી બરુકી થઈ છે આવી ત્યારે તો હાડકા ગણાઈ જતા.
Operation કરેલી ગાયને આપણે માંદાવાળામાં મૂકીને આવી ગયા ત્યાં ગૌશાળામાં. ગૌશાળામાં દોવાનું કામ ચાલુ છે અને જે કોટિયા બાંધવાનું કાલનું રહી ગયું હતું એ આજે કામ પૂરું થઈ ગયું છે. એક તો આને તો બાંધેલ જ છે ઝાંઝરને. આ બધા જો કેવી રાહ જોઈએ છે, પણ આને તો કાલે બાંધી જ નાખ્યું હતું. આ એની વાંસળી છે અને હવે આપણે ચેક કરવાની છે ઓને, પણ એ પાસે નહીં આવવા દેજો, એને બદલી ગયો છે કોટિયું. એની પાસે જાય અને એની ચેક કરીએ, તમને બતાવું. અહીંયાથી જો કેવી સરસ લાગે ને, પણ એને હું રાંઢું ભેગું ને ભેગું હોય, દોવામાં થોડું તોફાન વધારે કરે એટલે રોજ રોજ રાંઢું ન નાખવું પડે એટલા માટે. બાકી અહીં કાબરો જો, આ બંને મા દીકરી કેવી સરસ લાગે છે, પણ વસ્તુ લાગે ને. પણ જો ધીમે ધીમે આપણે બધી ગાયોને છે ને કોટિયા બાંધી નાખવા. પણ આમ શું છે, આપણી પાસે બનાવવાનો ટાઈમ નથી, આપણે બનાવતા આવડતા નહીં, પણ તૈયારમાં એટલી મજા ના આવે. એક આને છે ગાડીમાં છે આને. તો મિત્રો આપણે લાસ્ટમાં જોયું હતું કે આપણે પાંજરાપોળ ગૌશાળા આવ્યા હતા ને એના પછી આપણું જે રેગ્યુલર રોજનું કામ છે એ બધું ઓકે કરીને આવી ગયા ઘરે. તો આપણે ઘરે આવ્યા ને ત્યાં જ આ બંને આપણે મળવા આવ્યા, ધોરીનો અને આ છે સુરભી. આનું ધ્યાન રાખવું પડે, નહીંતર છેતરીને હણી લે એવો છે મારો દીકરો. બાકી તો મિત્રો હવે તો બીજું કાંઈ છે નહીં. ઓહો, શિંગડા ચોપડ્યા હો, વાહ રે વાહ, કેવા સરસ દેખાય. અત્યારે તોય નહીં દેખાય, સવારે આપણે વહેલા જરૂરથી ચેક કરશું. ત્રણેયના ચોપડ્યા હો, ધોરના, ધમોડના અને લાખીના. પણ હવે અત્યારે તો એટલું બધું તમને નહીં દેખાય, પણ સવારના હું તમને જરૂર બતાવીશ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલ નવા વિડીયોમાં.